હાલો ભાઈ, સવાર સવારનો નજારો જો કે સૂર્યદેવ આજે દેખાશે ને એકદમ તેતરછાયું હવામાન છે, વાદળછાયું, તેતરિયા વાદળ છે. અને રામ રામ, જય માતાજી, કેમ છો બધાય મજામાં? આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજનું કાંઈક ખેતીવાડીનું કામ છે, આપણે મગફળીનું કામ છે. જો કે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો, આગળ બતાવશું કે કયું કયું કામ છે આજનું. અત્યારે હાલમાં જાઉં છું એક માણસોને લેવા, બે કામે આવે છે, 2 થી 3 જણા છે. હાલો આપણે લેતા આવી. તો કે વાગી ગયા છે 8, કામે લાગી જવાનો ટાઈમ થઈ ગયો છે. 8:30 વાગે કંઈક કામે ચડી જાય. જો કે માણસો બધા આવી ગયા છે અને પડામાં કંઈક કામે લાગી ગયા છે મગફળીમાં. હમણાં થોડીક વાર તમને બતાવું. અને જો કે મારે થોડીક દવા છાંટવાની છે, 2 થી 3 પંપ દવાના પહેલાં મારી દઉં. અને મગફળી નીંદવાનું પણ કામ ચાલુ છે. અને અમારે આ શું કરે છે? હે એય રામજી, લાવો.
રામ રામ, જય માતાજી.
કેમ છો?
કેમ છો? જો હવે તો.
સંતોષ શું કરે? સંતોષ હે?
એ રમે ગાડી.
અને તું હે તને કહું એટલે
આમ બી રમે.
ભાઈ, સવાર સવાર આજ તડકી પણ એવો તડકો નીકળ્યો કે બહુ સારો તડકો છે. હવામાન આજનું જો કે એકદમ ખુલ્લું વાતાવરણ થઈ ગયું છે આજે. અને જો કે માણસો લઈને આપણે આવતો રહ્યો છો અને પડામાં કામે પણ લાગી ગયા છે મગફળીમાં, જો કે ખાડું પાડે છે. તમને હાલો બતાવું કે કઈ રીતનું કામ આજનું ચાલુ છે, ચાલો બતાવું. બીજો એક માણસ ક્યાં ગયું? વાતોડિયું આ બાજુ. હાલો હાલો, ટાટો પર સારો છે, વાદળ થયું હવામાન છે, તડકો લાગે એવું નથી. હાલો ભાઈ, આ રીતનું કામ મગફળીમાં ચાલુ છે. અને એક ભાઈ તો બેસી ગયા અમારે, પેલા ભાઈ નહીં,
હાલો ખોખા નીંદવા બધાય.
મારા ભાભી થાય.
ખાડ થઈ ગયું બવાય.
તમારા ભાભીને બોલાવવા બોલશે.
હાલો ભાઈ, આ રીતનું કામ હાલે છે મગફળીમાં, ખડ ઉપાડી છે અને આ રીતનું હાલવા દઈ. પાડી બાંધવા છે. આ બાજુ આપણે ગાયને બાંધી છે આ બાજુ, અને આ બાજુ પાડી રામજી લઈને જાય છે બાંધવા. બાંધી જ હરખી બાંધજો. હે તને કહું, એટલે રામજી પાડીને બાંધી વારી છે. એટલે આ શું કરો બે મજા હે? જો આવી રીતના છોકરા રમે છે અમારે મગફળીમાં. એ આમ તો તાકો બે, આમ બાય બાય કરો તો. રામજી, તને કહું છું.
Bye bye.
બોલાય કંઈક. તારું નામ શું? શું નામ છે? આ બેઠોનું નામ શું આપણે?
ના, નામ સંતોષ.
અને તારું નામ?
મારું નામ લામદી. લામદી.
હરખું બોલ.
રામજી.
હાલો ભાઈ, અમારે આ બાજુ રામજી અને સંતોષ બે રમે છે અને આ મગફળી નીંદવાનું કામ હાલે છે. અને જો કે આ રીતના છોકરા રમે છે. લીલુડી ધરતી અમારે ભાઈ, મગફળી હોય સરસ મજાની. અને આ બાજુ છોકરા રમે છે અને ઓલી બાજુ કામ ચાલુ છે ખડ ઉપાડવાનું. આવી રીતનું કંઈક કામ ચાલુ છે ભાઈ. કા રામજી? ના, મેરાના રમકડા હાથમાં આવી ગયા છે.
થઈ ગયા.
શું? હાલો ભાઈ, આંટો વરી ગયા છે અને બે આંટા વરી ગયા ને પાછો આંટા વરીને કામે સાયા સીડ્યા છે. હરિયામાં સાયા સીડ્યા છે. જો કે સાયા તો દેખાતા નથી મગફળીના.
ભાભીને કંઈક સવાલ કરો ને.
ના, અમારા ભાઈ બી છે, કંઈક બે શબ્દ કહેશે અને દાંત તો છેલ્લા કાઢશે. પેલા દેરા વાળા કંઈક કહેશે કંઈક. બોલો બોલો. હાલો ભાઈ, પડામાંથી ઘેરી આવતા રહ્યા છે. ચાનો ટાઈમ થઈ ગયો છે એટલે ચા પીવા આવતા રહ્યા છે.
હાલ આવ બેન, દો લાવ. બેસ આમ બેસ.
અડધા મૂકી.
હાલો બધા ચા પીવા. અને રામજી અને અમારે સંતોષ બે ટોસ ખાય છે.
જાતો નહીં મારો હતો.
ભાઈને કટકો કરી વરા.
મારે ના હોય.
આ બેન દૂધ નાખી દે ને પાછા આવતા રહ્યા છે.
ઘડી બેન નાખી દો.
અને હવે પડાકો રહેલા જઈ નીંદવા. પાછળ આવે માણસો બધા.
આમ ભરો, આમ થોડા ભરો.
હાલો ભરો ભરો, હાલો કાવું મારો, આ બાજુ કાવું મારો.
ઓલા ભાઈ વિડીયો બનાવે.
હાલો કામે ચડો, ઉતાવળ રાખજો થોડીક.
કામે સડવા ઉતાવળ રાખો ને એમ કે છે.
ના, ભરતું લીધેલું નથી.
કાપી નાખો એમ કીધું મેં. આ લીધેલું લઈને આયા.
કયું ફળદું?
બાકી લેવાનું છે. અહીંથી ને સડવાનું છે.
હા, તો એ ફળદામાં ચડો. હાલો
હા, તો લઈ લીધું.
હાલો ભાઈ, પાછા પડામાં આવતા રહ્યા ને હવે પાછું નીંદવાનું ચાલુ કરી નાખી. તડકો જો કે બહુ છે નહીં એટલે સારું છે. આ ગરીબ કારા પડી જાય. હાલો ભાઈ, આવી રીતનું કંઈક ખડ ઘાટું છે થોડાકમાં. આવી રીતનું ખડ છે. મગફળી જો કે પારવી છે એના હિસાબે અમુક અમુક ઠેકાણે છે આ રીતના રાવવા, બાકી બધે એવું ખડ ઘાટું નથી.
આ થોડાક અમુક અમુક રાવા છે આ રીતના કંઈક, જ્યાં મગફળી પારવી છે ને ત્યાં આવું ખડ છે. હે?
તમને તો હું જાઉં.
બપોરાનું કરવાનું છે?
બપોરાને બાકી. હા, તમે કે બપોરે રોટલા કરજે તો પછી શું કરું? ન કરે બાજરા હારા રે નહીં, તમે બપોરે કરી ચાલો. થોડું વેલી નહીં.
એ 12 વાગ્યા છે. હાલો ભાઈ, બપોરાનું આમ થોડીક વાર છે ત્યારે રામજી મમ્મી મારે બપોરાનું બનાવવા જશે. બધા તું જાવા દે, બપોરાનું રોટલા બનાવવાના ને શાક તો.
શાકે બનાવવાનું, રોટલા બનાવવાના.
હા તે જાઓ. હે, અને હું એક આમ મેકવા ગયો તો મારા ભાભીને, એટલે મેકીને આવ્યો તા બપોરાનો ટાઈમ થઈ ગયો, વાગી ગયા છે 2. હાલો બપોરા કરી લઈ. આવી રીતનું કંઈક બપોરામાં છે ભાઈ. બપોર પછી કીધું પાણી પાતાવી ગાયને અને હવે થયા છે ટાંકા બાજુ. હું ને રામજી બે.
હવે અસલ થઈ ગયો, હવે અસલ થઈ ગયો.
બોલ, ખારેક ખાવાની છે? એટલે રામજી કંઈક ગડકીને ઓલી બાજુ જાય છે, ભરતભાઈ વાડી બાજુ પાણી ભરતા આવી. અને પહેલાં તો કીધું આપણે ખારેક ખાતા આવી કીધું. જો કે ખારેકના આપણે વિડીયો પહેલાંના પહેલાં ઉતાર્યો હતો અને મસ્તીની ખારેક હવે જો કે હારામાં હારી હવે પાકી છે, મસ્ત મજાની ખારેક એટલે સરસ છે. કા રામજી? હાલો ભાઈ, આવી રીતની કંઈક ખારેક છે અને રામજીએ ફોટો લઈ લીધો છે. હવે કંઈક જો કે કલરમાં મસ્તની આવી જશે, પાક એકદમ પાકી છે. હવે પીળો કલર જુઓ, સરસ મજાની ખારેક છે. આવો બધા ખારેક ખાવા કે.
હાલો ખાઈ લે ખાવા.
અને હું પાડું છું એમ કે. એ
હું જા હતા મારકા પાડી.
શું કરે છે?
મારકા.
વધારે બોલ ને થોડુંક.
હાલો ખાઈ લે ખાવા.
કેને કેટલા વીણ્યા હે?
મારા.
બતાય ખરો, દેખાડ તો, બતાય ખારેક બતાય તો.
બોલ બાકા ચીકી.
ખારેક ખાવાની. હાલો ભાઈ, આવી રીતે નીચે ખારેક પાડી છે અને રામજી વીણે છે. અને આવી રીતની કંઈક ખારેક છે, મસ્ત મજાની છે. હાલો ભાઈ, આવી રીતની થોડીક ઝીણી ખારેક છે. જો કે ખારેક તો મસ્ત છે કા રામજી? હાલો રામજી ખારેક આપવું. જો રામજી ખોઈ ભરી લીધી છે. અને જો કે ખારેક બધી આમ એક સારી છે ખાવામાં, જો કે બહુ વાંધો નથી, બહુ મોરી નથી અને મીડિયમ છે જો કે. કા બોલ તો ખરો.
પાડો ને.
હાલો થોડીક બીજી પાડી લઈ. અને આવો બધા ખારેક ખાવા.
ખરેખર રોજ આવી ખરેખર ખાલી કરી નાખી.
રોજ ખાવા આવું છે?
હા.
કા બહુ કે મીઠી લાગે છે? હે?
ઢેર કોઈ એક લાગે.
ક્યાં લેરખો છે?
Amazing!
અહીં તો લેરખો છે, હવે ઓલી સાઈડ છે. એ કાં લાગે ને કાંટા લાગે નહીં. આવ્યો ભાઈ, આવી રીતની ખારેક છે. જો કે આ રીતની આ સાઈડે પણ મસ્તની ખારેક છે, જુઓ એક નંબર હો, કાંઈ ન ઘટે.
પડતા નહીં જાય. એ ઓલી હોટી લેતો હોય ઉપર પડ્યો.
પડી ગયો રામજી, પડી ગયો. જુઓ ભાઈ, પાછળ આપણા કપાનું વાવેતર છે અને આ બાજુ આરસીસી ટાંકો છે મસ્તનો. આવી રીતનું કંઈક વાડીનું લોકેશન છે ભાઈ. નજારો જો કે બહુ મસ્તનો છે. હલો ભાઈ, બપોર પછી જો કે પડામાં આવતા રહ્યા છે અને વાગી ગયા છે અત્યારે 3 ઉપર થઈ ગયું છે અને પડામાં કામે લાગી ગયા છે.
આમાં બસ શીખવાડા
અને બીજા કંઈક હાલ્યા આવે છે માણસો
જેવું તેવું ઉતારવા માંડી દેખાણું નથી ને બધાય જોશી સુપણી.
અને એક અમારે પાછળ આવે છે. અને આ છોકરા શું કરે છે? હે, શું કરો છો અહીંયા? સાયો કર્યો છે? એ રામા, કાંઈક તો બોલ તું રામજી. હાલો ભાઈ, આ ખોખા. હાલો ભાઈ, મગફળી ઉપાડવાનું ચાલુ કરી રહ્યું છે સંતોષ છે. એ છોકરા, એ શું કરે છે?
ના, અમને રોકાવાના નથી.
હે સંતોષ?
અમે રોકાવાના નહીં, અમારે ઘાસ એટલે.
અને ખાટુભાઈનો ફોન આવી ગયો છે ગામ સોરવીરા. એ બોલો ખાટુ, અવાજ કપાય તમારો.
રક્ષાબંધન આ 2-3 દિન આયા.
જો છોકરા મારા આ રીતે રમતે ચડી ગયા છે. આ મગફળી બનાવવાની વાતો સિવાય કઈ કામ નથી. હાલે ઝડપ રાખે કંપા. હાલો ભાઈ, મગફળી નીંદવાની ચાલુ છે અને હવે કીધું પાણી બાણી પી નાખી, થોડોક વિહામો ખાઈ લઈ કીધું. અને આ બાજુ આપણે બધા પાણી પીવા બેસી ગયા છે.
સોરી બહુ રૂપારી હતી.
જુઓ
હે
આવી રીતનું છે બધું.
રાખે ને
અને અમારે ફોન પણ ચાલુ છે.
દ્વારી એમ કહેતા હતા.
અને વાગી ગયા છે અત્યારે જો કે અંદાજે 5:30 વાગી ગયા છે. અને કીધું પાણી બાણી પી નાખી.
હે
હાલો ભાઈ, વારુની રેસીપી બને છે અને આવી રીતનું કંઈક શાક બને છે. શાક ભાઈ, આ શીની આઈટમ છે આજ? શાક બાક
કારેલા
કારેલાનું શાક જો કે બને છે. અને આ બાજુ છે બાજરાના રોટલા.
ભરીને બનાવી, ભરી ખાલી નથી.
હા ભાઈ, ભરેલા કારેલાનું શાક બને છે દેશી ચૂલા ઉપર.
ગેસ ને સાઈડમાં મૂક્યો છે.
આ ગેસનો બાટલો સાઈડમાં પીડ્યો છે. દેશી ચૂલા જેવો મજો નહીં ખાવામાં. અને મારે એક બાજુ આ કંઈક આવું કંઈક કામ કરે છે. શું લાગે?
ખાંડ ભરું હું.
હે?
ખાંડ ભરું હું.
અને ઓલી બાજુ કંઈક વારુનું થાય છે. હાલો ભાઈ, વારુનું અત્યારે તૈયાર થઈ ગયું છે કમ્પ્લેટ. અને હાલો બધા વારું કરવા. અને આવી રીતનું કંઈક વારુમાં છે. આપણે કારેલાનું શાક છે અને રોટલા બાજરાના અને છાશ. આજનું કંઈ કામ આપણે આવું જ કંઈક રહ્યું છે અને હવે વિડીયો અહીંયા પૂરો કરવામાં આવે છે. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળશું આપણે કાલના વિડીયોમાં. ત્યાં સુધી રામ રામ, જય માતાજી.